ભુજ ખાતે તારીખ છવ્વીસમી મેના ભુજ મિર્ઝાપર રોડ પર યોજાનારા કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી બાવન હજાર નવસો ત્રેપન કરોડના કુલ એકત્રીસ વિકાસ કામોની ગુજરાતને ભેટ આપશે. કચ્છ, મોરબી, જામનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, તાપી તથા મહીસાગર જિલ્લાને સમાવતા વિકાસ કામોનું વડાપ્રધાનશ્રીના હસ્તે ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત કરાશે, જેમાં રૂપિયા બે હજાર બસો બાણું કરોડના સત્તર કામોનું લોકાર્પણ તથા રૂપિયા પચાસ હજાર છસો એકસઠ કરોડના ચૌદ કામોનું ખાતમુહૂર્તનો સમાવેશ થાય છે. બંદર, પરિવહન અને પાણી પુરવઠા ક્ષેત્રે પ્રગતિના દ્વાર એનર્જી એન્ડ પેટ્રોકેમિકલ વિભાગના સાત કામોનું લોકાર્પણ કરવામાં આવશે, જેમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જામનગર જિલ્લાના એકસો પચીસ કરોડના બસો વીસ છાસઠ કેવી બબરજર સબસ્ટેશન, રૂપિયા પંચોતેર કરોડના ખર્ચે એકસો બત્રીસ છાસઠ કેવી કનસુમરા સબસ્ટેશન, બબરઝરના આઠસો સિત્યાસી કરોડના બસો દસ મેગાવોટનો government waste land solar P V પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. જ્યારે અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથની રૂપિયા છેતાળીસ કરોડના ખર્ચની છાસઠ કેવી એચટીએલએસ ટ્રાન્સમિશન લાઇન, મોરબી જિલ્લામાં જાંબુડિયા વીડીનો ઓગણસિત્તેર કરોડના ખર્ચનો અગિયાર મેગાવોટનો government waste land solar P V project તેમજ કચ્છ જિલ્લામાં અઠ્ઠાવન કરોડના ખર્ચે મંજલ પાસે બનેલ દસ મેગાવોટનો government wasteland solar P V project તથા લાકડિયા પાસેના બનેલા બસો નવ કરોડના પાંત્રીસ મેગાવોટનો government wasteland solar P V પ્રોજેક્ટનું લોકાર્પણ કરાશે. જ્યારે માર્ગ મકાન વિભાગના કચ્છના પંચાવન કરોડના ખર્ચે બનેલા લાયજા મોટાથી કોઠારા વાયા લઠેડી તથા પચાસ કરોડના ખર્ચ બનેલા હોડકો ધોરડો ટેન્ટ સિટી રોડનું લોકાર્પણ કરાશે. જયશ્રી મહેતા, Divyang News, અંજાર, Kutch.